હેલો, નમસ્કાર, હું છું તમારી સાથે ધરા. નવી કારની સીટ પરથી પ્લાસ્ટિક આજે જ હટાવી લેજો, તેના કારણો શું છે તે પણ જાણી લો. આપણામાંથી તમામ લોકો કારને લાંબા સમય સુધી સુરક્ષિત રાખવા માંગે છે. એટલા માટે જ્યારે ઘણા લોકો નવી કાર ખરીદે છે ત્યારે તેઓ લાંબા સમય સુધી તેની સીટ પરથી પ્લાસ્ટિક હટાવતા નથી. પરંતુ શું આ સાચું છે? જો કે સીટો પર આપવામાં આવેલ પોલિથીન કવર માત્ર ડિલિવરી પહેલા સીટોને નાના ડાઘ અથવા તો નુકસાનથી બચાવવા માટે હોય છે. જ્યારે તમે કારની ડિલિવરી લઈ લો છો ત્યારે તમારે તેમને દૂર કરી દેવા જોઈએ. હવે તમને લાગતું હશે કે અમે આવું કેમ કહી રહ્યા છીએ, તો આવો અમે તમને આના મુખ્ય કારણો જણાવીએ. સૌથી પહેલું કારણ છે આપની સેફટી એટલે કે સલામતી. તેની પાછળનું સૌથી મોટું કારણ આ છે. તમે જોયું હશે કે આજકાલ કાર કંપનીઓ વધુ એરબેગ્સ આપવા પર ધ્યાન આપી રહી છે, જેથી કારમાં બેઠેલા મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. હવે હ્યુન્ડાઈ તેની તમામ કારમાં સ્ટાન્ડર્ડ તરીકે 6 એરબેગ્સ ઓફર કરે છે. આમાં તમને સીટો પર એરબેગ્સ પણ મળે છે. હવે જો તમે સીટ પરથી ફોઇલ હટાવી નથી લેતા તો કટોકટીની સ્થિતિમાં એરબેગને ખોલવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે, જેના કારણે તમારી સુરક્ષા સાથે કોમ્પ્રોમાઇઝ થઈ શકે છે. બીજું છે કમ્ફર્ટનેસ એટલે કે આરામદાયકતા. આ પછી આગળનું કારણ કમ્ફર્ટ છે. જો સીટો પર પ્લાસ્ટિક ઢંકાયેલું હોય છે તો તમને વધુ સારો આરામ મળતો નથી. આ ઉપરાંત જ્યારે તમે પ્લાસ્ટિક પર બેસો છો ત્યારે તે સરકી જાય છે. આ કિસ્સામાં તમે સખત બ્રેકિંગ અથવા તો અચાનક વળાંક દરમિયાન લપસી શકો છો, જેના કારણે તમે કાર પરનું નિયંત્રણ ગુમાવી પણ શકો છો, જેના કારણે અકસ્માત થવાની પણ સંભાવના વધી જાય છે. ત્રીજું કારણ છે હાનિકારક ગેસ. ત્યારબાદ આગળનું કારણ આ સૌથી મોટું છે અને સ્વાસ્થ્ય સાથે જોડાયેલું પણ છે. હકીકતમાં ઉનાળાની ઋતુમાં જ્યારે તાપમાન ખૂબ જ વધારે હોય છે ત્યારે કારની કેબિનમાં બહારની તુલનામાં વધુ તાપમાન આવે છે. એવામાં સીટ પર લગાવવામાં આવેલું પ્લાસ્ટિક ગરમ થઈ જાય છે અને હાનિકારક વાયુઓ છોડે છે, જે લાંબા ગાળે તમારા સ્વાસ્થ્યને ખૂબ મોટી અસર કરી શકે છે. તો આ હતા કેટલાક કારણો. આજે ઘણા બધા લોકો આપણે જોઈએ છીએ કે નવી કાર લે છે તો પોલિથીન કવર હટાવતા નથી. તો આ કેટલાક કારણો છે જે ધ્યાનમાં રાખીને પોલિથીન કવર તુરંત જ હટાવી લેવા જોઈએ. આવી જ કેટલીક મહત્વની વાતો માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.